નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા દ્વારા અ, વડોદરા શહેરના બીલ અને વેમાલી ખાતે બે પાર્ટી પ્લોટ બનાવવા ટેન્ડર મંગાવવામાં આવ્યા છે, અ, જેની નિર્ણય આવનારી સમિતિ બેઠકમાં લેવાશે. શહેરના વેમાલી ખાતે અ, પાર્ટી પ્લોટ વિકસાવવા સિવિલ કામગીરી કરવાના હેતુસર અંદાજે ત્રેવીસ પોઈન્ટ પચાસ ટકાથી વધુ બે કરોડ સાડત્રીસ લાખ એકાવન હજાર એકસો એકોતેરના ભાવનું ટેન્ડર મંજૂરી માટે સ્થાયી સમિતિની મંજૂરી માટે મૂકવામાં આવ્યું છે. એ જ રીતે શહેરના બિલ ખાતે પાર્ટી પ્લોટ વિકસાવવા સિવિલ કામગીરી કરવા એકવીસ ટકા વધુ એક કરોડ ચુમ્માલીસ લાખ સાત હજાર બસો પચીસના ભાવપત્રકને મંજૂરીમાં લેવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં મળેલી સભામાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર દ્વારા ચાર ઝોનમાં ચાર પાર્ટી પ્લોટ વિકસાવવા રજૂઆત કરી હતી. આ પાર્ટી પ્લોટ થકી વડોદરા શહેરના નાગરિકોને ઓછા ખર્ચે સારી સુવિધા મળી રહે અને ખાનગી પાર્ટી પ્લોટમાં જ લાખોના ખર્ચ કરવો પડે તેમાંથી મુક્તિ મળે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે અગાઉ પણ પાર્ટી પ્લોટ બનાવવા માટે પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ કારણસર કામગીરી શરૂ ન થતાં હવે સ્થાયી સમિતિમાં દરખાસ્ત લાવવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરના નાગરિકોને પાર્ટી પ્લોટની સુવિધાનો લાભ મળી શકશે કે કેમ તે જોવું રહ્યું.
દર્શક મિત્રો, વડોદરા શહેરના નાગરિકોને લગ્ન તેમજ શુભ પ્રસંગ માટે પાર્ટી પ્લોટ ઓછા ખર્ચે અને સારી સુવિધાવાળા મળી રહે તે માટે વડોદરા મહાનગરપાલિકાએ આયોજન હાથ ધર્યું છે. તાજેતરમાં જ સામાન્ય સભા મળી હતી પાલિકાની અને તેમાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા ચાર ઝોનમાં ચાર પાર્ટી પ્લોટ બનાવવામાં આવે, જેથી કરીને વડોદરા શહેરના નાગરિકોને જે ખાનગી પાર્ટી પ્લોટમાં લાખો રૂપિયા ખર્ચીને જવું પડે છે તેનાથી છુટકારો મળે અને ઓછા ખર્ચે સારી સુવિધા મળી રહે, આ બાબતની રજૂઆત તેમના દ્વારા પાલિકાની સામાન્ય સભામાં કરવામાં આવી હતી. ત્યારબાદ હવે પાલિકા પણ આ મુદ્દે કામગીરી હાથ ધરી છે અને આવનારી જે સ્થાયી સમિતિની બેઠક છે તેમાં પાર્ટી પ્લોટ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે અને તે બાબતની દરખાસ્ત સ્થાયી સમિતિની જે બેઠક છે તેમાં મૂકવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા બિલ અને વેમાલી ખાતે બે પાર્ટી પ્લોટ બનાવવા જઈ રહી છે. લગભગ અંદાજે ચાર કરોડ રૂપિયાના ખર્ચે આ પાર્ટી પ્લોટ બનશે, જેથી વડોદરા શહેરના નાગરિકોને જે લાખો રૂપિયા ખર્ચીને ખાનગી પાર્ટી પ્લોટનો સહારો લેવો પડતો હતો તેમાંથી ક્યાંક ને ક્યાંક મુક્તિ મળશે. કેમ કે એક બાજુ પાલિકાને પણ આવક થશે અને સાથે સાથે ઓછા ખર્ચે ઓછી ફી ભરીને આ પાર્ટી પ્લોટ વડોદરા શહેરના નાગરિકો સુવિધા સાથે લઈ શકશે. માટે હવે જ્યારે આવનારી જે સ્થાયી સમિતિની બેઠક છે તેમાં જોવું રહ્યું કે આ મુદ્દે મંજૂરી આપવામાં આવે છે કે કેમ.